અતુલ જેમ CNG રીક્ષા, આ CNG રીક્ષા વેચવાની છે. લોડિંગ CNG રીક્ષા છે અને એકદમ મિત્રો સાસવેલી ગાડી છે. શોરૂમ કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જશે અને ફક્ત અને ફક્ત મિત્રો 21,000 કિલોમીટર જેન્યુઅન રિક્ષા ફરેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે રિક્ષા વેચવાની છે અને એકદમ સાસવેલી ગાડી છે. રિક્ષા વિશે આગળ વિડીયોમાં જોઈએ. પહેલાં મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અતુલ જેમ લોડિંગ CNG રીક્ષા, આ CNG રીક્ષા વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2022નો 12મા મહિનો, 2022-23નું મોડલ છે. અને ગાડી ઓનરની વાત કરીએ તો ફક્ત ને ફક્ત મિત્રો એક ઓનર, કે ફર્સ્ટ ઓનરની અંદર આ અતુલની જેમ CNG રીક્ષા તમને જોવા મળી જવાની છે. એકદમ મિત્રો સાચવેલી શોરૂમ કન્ડિશન જેવી ગાડી છે અને આ ગાડી મિત્રો સીએનજીમાં 45ની એવરેજ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ટીપ ટોપ કન્ડિશનમાં આ રિક્ષા જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ રિક્ષામાં મિત્રો એન્જિન પાવરફુલ છે, સીટ નવી છે. પાછળના ડાગલાની વાત કરીએ તો એકદમ મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં ડાગલો તમને જોવા મળશે. હાલ મિત્રો ડાગલાની અંદર કોઈ પણ જગ્યાએ તમને સડો કે કાટ જોવા નહીં મળે. એકદમ સાચવેલી રિક્ષા છે. મિત્રો, રિક્ષાની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 1,35,000 રૂપિયાની અંદર આ CNG રીક્ષા વેચવાની છે. આ મિત્રો 2022-23નું model, first owner CNG રિક્ષા, 45ની એવરેજવાળી ગાડી મિત્રો ફક્ત અને ફક્ત 1,35,000 રૂપિયાની અંદર આ વેચવાની છે. આ CNG રીક્ષા મિત્રો તમને રાણાવાવ પોરબંદરની અંદર જોવા મળી જવાની છે અને રિક્ષા માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તમે રિક્ષા વિશે બીજી કાંઈ વધારે માહિતી તમારે જોતી હોય તો રિક્ષા માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમારે ડાયરેક્ટથી ડાયરેક્ટ માલિક સાથે વાત થઈ શકે છે. તો મિત્રો, ડાયરેક્ટ માલિક સાથે વાત કરી વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો.